ક્લાસમાં પેલા ટીચર આવ્યા અને બધાને માર્ક્સ આપી દીધા. પછી એમણે બધાને પૂછવા માંડ્યું, આમ એકથી બોલો કેટલા આવ્યા, બોલો કેટલા આવ્યા, બાજુ આમથી પૂછવા માંડ્યું. કોઈ કે 45 ને કોઈ કે 47 ને કોઈ કે 76 ને કોઈ કે 78 ને કોઈ કે 80 ને કોઈ કે 85 ને કોઈ કે 15 ને કોઈ કે લોએસ્ટ 12 હતા. ઓછામાં ઓછા આખા ક્લાસમાં કેટલા હતા? 12. 50માંથી નહીં હો, 100માંથી. છેલ્લે આ બાજુ સેવક પેલી બેન્ચીસ ઉપર આગળ બેઠેલો, આમથી શરૂ કરેલો, આમ પૂછતા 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 આમ છેલ્લે આવ્યા. મને કે બોલો કેટલા માર્ક્સ આવ્યા? મેં કીધું 98. અને મુક્તો બોલો, મને એમ કાન પકડીને એ સાહેબે એવો લબાક દઈને લાફો મારી દીધો ગાલ ઉપર, અને એવી રાડ પાડીને બોલો 4 ક્લાસમાં સંભળાય એવી, 2 ઓછા કેમ આયા, 2 કપાયા કેમ, એમ કરીને એવો લાફો માર્યો. હજુ વિચારું ને આવું યાદ કરું ને તો ચચરે થોડું, યાદ કરું તો ચચરે, બાકી આમ રોજ નથી ચચરતું, પણ આ પ્રસંગ યાદ કરું જો અત્યારે ચચરવા માંડ્યો, થોડી વાર રહેશે પછી ભૂલી જવાશે. હવે પ્રશ્ન ના થવો તો એક ઓલ્યાને બહાર આવ્યા તો એને કશું ના કીધું, એને કેમ બહાર આવ્યા એમ બોલ્યા ને લ્યો સાહેબ લ્યો, અને મારે 98 તો એ તો કેમ આવ્યા એમ કેમ એવો લાફો માર્યો. બોલો, અમારો દુશ્મન ના કહેવાય સાહેબ? હા, શું ના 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 કરો છો, દુશ્મન નહીં ભાઈ, એ પર દુશ્મન ના કહેવાય. ઓલાને કોઈ શિક્ષા નહીં, મને આટલી બધી શિક્ષા વગર વાંકે. પરંતુ ઓલાને બહારવાળાને તો બહાર જ હતો, એને શિક્ષા હતી જ, એ ધોરણ આ ધોરણમાંથી પતી ગયું અને એમાં ફરીથી બીજી વખત અહીં બેહવાનું છે. એને નપાસની શિક્ષા મળી જ ગઈ છે એને કાયમ માટે. પરંતુ એમની અપેક્ષા એવી હતી કે આને 100માંથી 100 આવવા જોઈએ. એ મારા હિતેચ્છુ હતા, વિરોધી નહોતા, દુશ્મન નહોતા. મુક્તો એમ આપણે એમના છીએ, આપણને બીજો જન્મ ધરવા દેવો નથી, આપણને એવી શિક્ષા કરવી નથી, નપાસ થવા દેવા નથી. જગતના કુસંગી લોકોને તો એમના માનનું પોષણ થવા દે છે, કારણ કે એનો બદલો એક જ છે એમને, જન્મ મરણ, ફરીથી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરશયનમ, એમને એ મળવાનું જ છે અને આપણને એ થવા દેવું નથી. અને એટલે આપણી હવા ભગવાન અહંકારની હવા ચલાવવા દેતા નથી.